નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મહેમાનગતિના પાવન પળોમાં જય અને રીમીની નજર પહેલીવાર ભીની શહેરની સાંજમાં મળી. શહેરની ગલીઓમાં વરસાદની ટીપાં ઝરે ત્યારે લોકો છત્રી શોધતા હોય, પણ જય છત્રી લઈ પણ ભીંજાવા તૈયાર હતો, કેમ કે તે પળમાં રીમી પણ ભીંજાઈ રહી હતી. રીમી નવા નોકરી માટે અમદાવાદ આવી હતી. આજે તેનો પહેલો દિવસ હતો. ભીના રસ્તાઓ વચ્ચે ભટકતી એક છોકરી અને સાઈડ પર ઊભો એક છોકરો, નજરોની મુલાકાત એવી કે બંને સમયભૂલ થઈ ગયા. છત્રી જોઈએ? જયે પૂછ્યું. રીમી હળવી સ્મિત સાથે બોલી, છત્રીમાં ભીના થવાનું મજા ક્યાં હોય છે? એના જ વાક્યમાં કશું ખાસ હતું. જયને લાગ્યું કે આ તો એની કહાનીની શરૂઆત છે. પછીની વાર્તા શહેરના કેટલાય કોણાઓમાં ફરી. પુસ્તકાલયની પાંદડીઓ, લારી પરથી ચા પીતા પળો, ફિલ્મ પછી રસ્તે ચાલતી વાતો, અને આખરે એક દિવસ જયે ચાંદની રાતે પછી આવતી પવનમાં રીમીનો હાથ પકડી પૂછ્યું, તારાથી આખો જીવન ભીંજાઈ શકું? રીમી આંખો બંધ કરી બોલી, મારે તો તું છત્રી પણ ન ખોલે એવું જ ગમ્યું. વિશ્વાસ સાથે એક નવી શરૂઆત. જય અને રીમી હવે નાની નાની વાતોમાં જીવન શોધતા ગયા. એકબીજાની પસંદ નાપસંદ, ભૂતકાળની યાદો અને ભવિષ્યના સપના, બધું વહેંચતા ગયા. એક રાત્રે રીમી યાદ કરીને બોલી, મારા પપ્પા હંમેશા કહેતા કે પ્રેમ એ એક સાદો ગીત છે, જે સાચા મળે તો જીવનભર ગુંજતો રહે. ડોટ ડોટ અને મને લાગે છે તું મારો સાચો સૂર છે. જય બોલ્યો, અને તું મારો સૂર્યપ્રકાશ છે, દરેક ઉદાસ પળે ઉજાસ લાવનાર. એક દિવસ જય રીમીને તેના ગામ લઈ ગયો, જ્યાં વરસાદ પછી માટીથી સુગંધ આવે, લોકો નાની ખુશીઓમાં મોટી ઉજવણી કરે. ગામમાં સાંજની ઘડી હતી. ખેતર પાછળ બનેલા તળાવ પાસે જયે રીમી માટે ઝૂલો બાંધ્યો. રીમી હસતી હસતી બેઠી અને આકાશ તરફ જોઈને એ બોલી, હવે જીવન ભલે જ્યાં લઈ જાય, પણ મારે તારા જેવી શાંતિ ક્યાંય નહીં મળે. એ જ સમયે વરસાદ ફરી શરૂ થયો, એકદમ હળવો, પ્રેમભર્યો. જય બોલ્યો, આજનો વરસાદ એ પહેલા વરસાદથી વધારે ખાસ છે. ડોટ ડોટ કારણ કે હવે હું જાણું છું, મારી બાજુમાં તું છે. રીમી અને જયનો પ્રેમ હવે સંબંધમાં પાંખો ખોલી રહ્યો હતો. બંનેના પરિવાર સૌપ્રથમ સ્નેહભર્યા આશ્ચર્યમાં પડ્યા, પણ જયના સ્પષ્ટ મન અને રીમીના સરળ સ્વભાવે બધાના દિલ જીતી લીધા. લગ્ન બહુ ભવ્ય નહોતું, પરંતુ ભાવનાથી ભરેલું હતું. ગામના મંદિરમાં થતી લગ્ન વિધિમાં જ્યારે જયે રીમીના માથે સિંદૂર ભર્યું, ત્યારે છટાકે વરસાદ ફરી પડ્યો. જાણે ઈશ્વર પણ આ સંબંધને આશીર્વાદ આપી રહ્યો હોય. શહેરમાં નવું ઘર ભાડે લીધું. નવો જીવનસાથ, નવો ઘેરવટ. રીમી બધી બાબતમાં નવી હતી. ગેસ ચાલુ કરવો હોય કે મિલ્કમેનને સંભાળવો, પણ જય હંમેશા બાજુએ હતો.
એક રાતે રીમી કિચનમાં રોટલી બળાવી બેઠી. જય બોલ્યો, રોટલી બળી છે, પણ ગમે એના કરતાં મીઠી છે, કારણ કે આ તું બનાવી છે. એ વાતથી બંને હસી પડ્યા. દરેક દિવસ નવો હતો, પણ પ્રેમ એ જ રહ્યો. ગમે તેટલો દિનચર્યાનો થાક હોય, બંનેના વચ્ચેનું ચાલીએ નાજુક વરસાદમાં ચા પીવા બધું હળવું કરી દેતું. છેલ્લો સાંજ. એક દિવસ વર્ષો પછી ફરીથી જૂનો ગામ, જૂનું તળાવ, જૂનો ઝૂલો. રીમી ધીમેથી બોલી, તને યાદ છે પહેલો વરસાદ? જય હસીને બોલ્યો, હવે દરેક વરસાદ તારો જ લાગે છે. અને આ વાર્તા એવું જ કહે છે, સાચો પ્રેમ એ પ્રથમ વરસાદ જેવો હોય છે, જે દરેક બીજાની બૂંદમાં પણ એ પ્રથમ બૂંદ યાદ અપાવે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.